આગામી દિવસોમાં વાતાવરણ કેવું રહેશે એ અંગેની હવામાન વિભાગે આગાહી કરતા જણાવ્યું કે આગામી દિવસ 6 દિવસ હવામાન શુષ્ક રહેશે. આગામી 2 દિવસ માટે કચ્છ, પાટણ, બનાસકાંઠા અને સુરેન્દ્રનગર, સૌરાષ્ટ્ર વિસ્તારના કેટલાક ભાગો ધૂળના તોફાનની ચેતવણી પણ જારી કરવામાં આવી છે. હવામાન વિભાગે જણાવ્યું કે આગામી 2 દિવસ દરમિયાન ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં લગભગ 30 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપેની સપાટી પરના પવન ફૂંકાશે. હવામાન વિભાગે 4 જૂને રાજ્યમાં વાતાવરણ શુષ્ક રહેવાની આગાહી કરી છે. સાથે જ આગાહીમાં જણાવ્યું છે કે કચ્છમાં 35થી 39 ડિગ્રી તાપમાન અને ભુજમાં 38થી 40 ડિગ્રી તાપમાન રહેવાની સંભાવના છે. સાથે જ આ દિવસે અમરેલી, ભાવનગર, rajkot અને સુરેન્દ્રનગરમાં 42થી 44 ડિગ્રી તાપમાન રહેવાની સંભાવના છે. અગાઉ શુક્રવારે ahmedabadના હવામાનશાસ્ત્ર કેન્દ્રના વૈજ્ઞાનિક રામશ્રય યાદવે હવામાનની આગાહી કરતા જણાવ્યું કે આગામી 7 દિવસ મહત્તમ તાપમાનમાં કોઈ ખાસ ફેરફાર નહીં થાય. ગુજરાતના જાણીતા હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ જૂન મહિનામાં ગરમી, પ્રી મોન્સૂન અને ચોમાસું ક્યારે બેસશે તે અંગેની આગાહી કરી છે. પરેશ ગોસ્વામી દ્વારા કરવામાં આવેલ આગાહી અનુસાર ગુજરાતમાં નિશ્ચિત તારીખ કરતા 2.5-3 30 દિવસ વહેલું ચોમાસું આવી શકે છે. જણાવી દઈએ કે હવામાન વિભાગે રાજ્યમાં ચોમાસું 15 જૂનથી શરૂ થવાની આગાહી કરી છે. પરેશ ગોસ્વામીએ જણાવ્યું કે જે જૂનની શરૂઆતમાં તાપમાનમાં ઘટાડો થયો છે, પણ ભેજના કારણે ઉકળાટ અનુભવાશે. ચોમાસું શરૂ થવા છતાં જૂન મહિનો ગરમ રહેશે. ભલે તાપમાન 40 ડિગ્રીથી નીચે હોય છે, પરંતુ ભેજના કારણે બફારો અને ઉકળાટ અનુભવાશે. પરેશ ગોસ્વામીએ કરેલી આગાહી અનુસાર પ્રી મોન્સૂન એક્ટિવિટીના ભાગરૂપે 5થી 9 જૂન દરમિયાન છૂટાછવાયા ઝાપટા થશે. આગામી દિવસોમાં ગુજરાતના દરિયાકાંઠાના દરિયા કિનારાના વિસ્તારોમાં 5થી 9 જૂન દરમિયાન છૂટાછવાયા ઝાપટાની સંભાવના છે.